એકતા જ ભારતની સાચી ઓળખ, આ સંદેશને લઈને સુરત શહેરમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી ભવ્ય રીતે સંપન્ન થઈ. સુરત પોલીસ ગ્રાઉન્ડ પર આયોજિત આ કાર્યક્રમમાં પોલીસ પરિવારના સભ્યોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સુરતમાં રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણી, પોલીસે સરદાર પટેલના આદર્શોને યાદ કર્યા હતા. કાર્યક્રમના મુખ્ય અતિથિ સુરત પોલીસ કમિશનરે સમારોહને સંબોધિત કર્યું. તેમણે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના આદર્શો અને દેશની એકતા અને અખંડિતતા માટેના તેમના અમૂલ્ય યોગદાનને યાદ કર્યું. તેમણે જણાવ્યું કે સરદાર પટેલનું જીવન અને કાર્ય દેશપ્રેમ, મજબૂત નેતૃત્વ અને રાષ્ટ્રીય એકતા માટે પ્રેરણા સ્ત્રોત છે. આ અવસરે સુરત પોલીસના વિવિધ રેન્કના અધિકારીઓ અને જવાનોએ એકતાનો સંદેશ પ્રસારિત કરતી રેલીમાં પણ ભાગ લીધો. કાર્યક્રમ દરમિયાન સરદાર પટેલના જીવન અને રાષ્ટ્ર નિર્માણમાં કરેલા યોગદાન પર પ્રકાશ પાડતી વિવિધ પ્રદર્શનીઓ પણ ગોઠવવામાં આવી હતી. આ ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ ભારતના એકીકરણમાં સરદાર વલ્લભભાઈ પટેલના અભૂતપૂર્વ યોગદાનને સ્મરણ કરવો અને તેમની એકતા અને અખંડિતતા માટેની તેમની ભાવનાને નવી પેઢી સમક્ષ રજૂ કરવાનો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ રાષ્ટ્રીય એકતા માટે પોતાની પ્રતિબદ્ધતા રજૂ કરી હતી.